નમસ્કાર મિત્રો, હું છું Vijay Bariya અને Vijay Bariya vlogsમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારે હું છું કચ્છની અંદર ને કચ્છની અંદર બાગ રાખું છું. આજે શું કામ કરી રહ્યો છું એ તમને લોકોને દેખાડીશ. કામ તો હું કરશું. આજે સાંજના વાગી ગયા છે 6 અને અત્યારે આપણે જોઈએ છે ગાયું નીરા અને તમને દેખાડું આપણે કપાસ હતો બાજુવાળાનો, એ કપાસ કેવો થયો એ દેખાડું છું. જો કપાસની વીણી વીણી પણ લીધી છે અને આ બાજુ તો હવે કાઢી પણ નાખવાનો એમ કે છે. અને આપણી ગાયો પણ આવે છે જુઓ ત્યાં. અને આ સૂરજ જો, સૂરજ આથમવાની તૈયારીમાં છે. તો સૂરજનો થોડોક સીન લઈ લઈએ આપણે વીડિયો માટે. તો બસ આજે જ આવું કરીએ છીએ ગાયોનું અને કામ કરીએ છીએ. નવાણ સાફ કર્યું છે. આપણે જે જગ્યા ઉપર રહીએ છીએ એ જગ્યા આજે છે નવું વર્ષ, તો નવા વર્ષના આપણે સાફ સફાઈ કરી છે કાલે, કેમ કે મહેમાન આવવાના છે શેઠના, એના માટે. તો બસ આવું જ કામ કરીએ છીએ. વીડિયો હમણાં નથી બનાવતા બ્લોગ આપણે. બાકી આ કપાસ જો આ પૂરો થવા આવ્યો છે, કોઈ કપાસમાં રહ્યું નથી. આ અમુક અમુક ડેડા છે એ તો કદાચ રહેવા દે, કદાચ ડેડા તોડી લે. આ બાજુનો જ કાઢી નાખવાનો છે, ફાઇનલ છે. બસ આ રસ્તે રાહ જોઉં છું, આપણી ગાયો આવે છે. તો બસ આવું જ કરીએ છીએ કામ, શું કરીએ બીજું તો. જો આપણી ગાય આવે છે ને બીજી બાજુ જાય ધોળી. તો આપણી ગાયો આવી ગઈ છે. જો નવામાં આપણે બાંધી નાખી છે. આ કાળીને અહીંયા બાંધીએ છીએ અને ધોળીને બહાર બાંધીએ છીએ. વાછડી હજી આવી નથી, એની રાહ જોઈએ છીએ. જો વાછડી પણ આવી ગઈ છે અને આપણા બે વાછડા જો ત્યાં વાછડી આવે. આ જો તમે જોઈ શકો છો વાછડી આવે છે. જો વાછડી આવી ગયા, આપણે બાંધી નાખીએ. આપણે વાછડી બાંધી નાખીએ. હવે તમને નવાણ દેખાડું આજને આપણે સાફ કેવું કર્યું છે. બાકી આ જો ચરો ગાય માટે આપણે આટલો વાઢી આવ્યા છીએ. આ જો આપણે નવાણ સાફ કરી નાખ્યું છે ખતરનાક. આ બંગલો પણ કરી નાખ્યો છે સાફ. પાછળનું દેખાડું સ્વિમિંગ પુલને એ પણ સાફ કરી નાખ્યું છે, સ્વિમિંગ પુલને બધું. આ જો અહીંયાથી ચાલુ કરે, સીડીથી ધોઈ નાખ્યું છે આપણે, ધોઈને સાફ કર્યું છે બધું. પાંદડા તો જો પાછા કરી ગયા, બાકી આ બધું સાફ કર્યું છે આજે. એવો ખતરનાક સાફ થઈ ગયો છે. આમાં પાણી નહીં હતું, આમાં પાણી હતું એટલે આવો સાફ થયો છે. એટલે પાણી નહોતું એટલે પાણી વગર સરખો સાફ નથી થયો. આ બાજુ ધોઈ નાખ્યો છે બાકી બધો ઉપરથી. તો બસ આવું છે. હવે તમને ધાબા ઉપર જઈને દેખાડું કે આજનો કેવો ઉપરથી નજારો લાગે છે, કેવી દેખાય છે વાડી. ધાબા પર આવું છે કંઈક. આ જો સૂરજ અહીંયાથી પણ દેખાય છે કમ્પ્લીટ. તો બસ આ છે જો અહીંયાથી નજારો દેખાય છે.
આવું કંઈક છે ખતરનાક. બાકી આ આંબા આ બાજુ, આ ઝાડ છે એના છે એ કહેજો. તો કેટલા ઊંચા છે. આ ઘણા ઝાડ છે. તો આ બાજુ પણ છે. બસ આવા ઝાડ છે. જુઓ, નાના આંબા છે આપણે, ઉપરથી આવું દેખાય છે. આ ચીકુનું ઝાડ, આ જો ચીકુ નનકા નનકા છે. દોસ્તો, આવી કંઈક વાડી છે. બાકી આપણે દિવાળી કરવા માટે ઘરે નથી ગયા, કેમ કે હવે થોડોક ટાઈમ રહી અને પછી જ હું આપણે ઘરે. તો દોસ્તો, આપણે ગાયનું દૂધ કાઢી લીધું છે અને દૂધ ગરમ કરવા પણ રાખી દીધું છે, કેમ કે આજ સેટ આવ્યા નથી એટલે માટે. તો જો ગાયોને ચારો પણ નાખી દીધો છે, ઘાસ નાખી દીધું છે, ગાયોને ઘાસ ખાય છે. લાઇટો ચાલુ કરી નાખી છે. તો અત્યારે હવે દૂધ ગરમ કરું છું, તો તમને દૂધ દેખાડું જ્યાં ગરમ કરું છું ત્યાં રસોડાની અંદર. તો આજે આપણે આમાં દૂધ ગરમ કરીએ છીએ, સાંજ સવારનું ગરમ કરીને રાખી દઈએ. તો દોસ્તો, આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. આપણું કામ થઈ ગયું છે બધું પૂરું. બસ આપણે નાહી ધોઈને જમીને થઈ ગયા છે કમ્પ્લીટ. તો બસ ચેનલ પર ન હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરી દેજો. ચલો મળે છે બીજા વ્લોગમાં. બાય.